Botad ના સગીર વયના બાળક ઉપર ચોરીનો આક્ષેપ લગાવી અને પછી પોલીસે એમને ઢોર માર માર્યો અને એ જ બાબતે આખો મામલો ગરમાયો અને પછી જિગ્નેશ મેવાણી પણ મેદાનમાં આવ્યા. પણ હવે છેક રહી રહી અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને આ બાળકની ચિંતા થઈ અને મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને એમની સાથે તેઓ બાળકને પણ મળ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. બોટાદનો જે આ સગીર છે એમના ઉપર ચોરીનો આક્ષેપ લગાવવામાં આવ્યો અને પછી પોલીસે એમને માર માર્યો અને એ જ બાબતે આ આખો મામલો સામે આવતા જિગ્નેશ મેવાણીએ વિધાનસભાની બહાર પણ તેમણે ઘણા બધા સવાલ સરકારની ઉપર અને પોલીસ ઉપર આંગળી પણ ચીંધી હતી. હવે એ જ બાબતે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા પણ મેદાનમાં આવ્યા છે અને આ સાથે જ જે હાલના ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, આ બધા જ ભેગા મળીને બાળકની મુલાકાત લેવા માટે ઝાયડસ હોસ્પિટલ પહોંચ્યા હતા. અને આ સમય દરમિયાન જે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા છે તેમણે મુખ્યમંત્રીને શું રજૂઆત કરી છે તે પણ સાંભળીએ અને જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
અમદાવાદની હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યો છે.
જી, મારા મત વિસ્તાર બોટાદ શહેરની અંદર એક સગીર વયના આર્ય જે છોકરો છે એને બોટાદ ટાઉન પોલીસ દ્વારા જે આજથી તે દસ પંદર દિવસ પહેલાં ખોટી રીતના ચોરીના આરોપસર એને ઘરેથી અપહરણ કરી અને સતત નવ દિવસ સુધી પોલીસ સ્ટેશનની અંદર માર મારવામાં આવ્યો હતો અને ત્યાર પછી એની અચાનક તબિયત બગડતા આજે અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ છે, પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પોલીસ દ્વારા એને ભરતી કરવામાં આવ્યો છે. એના પણ આજે બાર દિવસ થઈ ગયા અને આજે આર્યની પરિસ્થિતિ છે આઈસીયુમાં એ અત્યારે ખૂબ જ ગંભીર છે. એટલે કે જેને કહેવાય ને જીવન અને મરણની વચ્ચે અત્યારે ઝોલા ખાઈ રહ્યો છે. એટલે આજે મારી સાથે અમારા સાથી ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ, એમના પરિવારના સભ્યો સૌ અમે આજે એની આર્યની ખબર કાઢવા આવ્યા છીએ. અને આવી વારંવાર બોટાદ ટાઉનમાં આ બીજી ઘટના છે. આની પહેલાં પણ એક મુસ્લિમના યુવાનને ઢોર માર મારી, ગરીબના દીકરાને મારી અને એનું મૃત્યુ થયું હતું, ત્યારે પણ અમે સરકારમાં રજૂઆત કરી હતી. અને એક પાંચ દિવસ પહેલાં તે કોઈના યુવાનને એટેકના બહાને એને કસ્ટડીએ ડેથ થયું છે, એની પણ મેં રજૂઆત કરી છે. કે વારંવાર બોટાદ ટાઉનનું જે પોલીસ સ્ટેશન છે આવી ઘટનાથી વર્ષમાં ચારથી પાંચ વખત આવી ઘટના બને છે, એટલે ફરી વખત ઘટના ન બને એટલે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ એક લેખિત રજૂઆત કરી છે અને સાથોસાથ એ પણ માંગ કરી છે કે આનો સંપૂર્ણ ખર્ચ એ રાજ્ય સરકાર દ્વારા ઉપાડવામાં આવે.
પોલીસ દ્વારા ઢોર માર મારવાનો આરોપ છે અને તમે પીડિત અને એમના પરિવારજનની પણ અત્યારે મુલાકાત કરી છે.
જેણે જેના મા બાપ પણ નથી, મા બાપ વગરનો દીકરો અને કદાચ એણે ચોરી કરી હશે એવી શંકાના આધારે દિવસો સુધી બોટાદ પોલીસ સત્તર વર્ષના આર્યન નામના એક યુવાનને, એક કિશોરને, જાણે ગેંગસ્ટર હોય, કોઈ બહુ જ મોટો ક્રિમિનલ હોય એવી ક્રૂરતા આચરીને મારે. એ આર્યનને હું હમણાં મળીને આવ્યો. એની પરિસ્થિતિ બહુ જ ખરાબ મને લાગી. એની કિડનીને ગંભીર નુકસાન થયું છે. એણે કહ્યું કે જિગ્નેશભાઈ, આખી રાત ચાર પાંચ દિવસ સુધી આખી રાત મને માર્યો છે. મને કીધું ચોરીનો ગુનો કબૂલ કર, કે મેં ચોરી નથી કરી, કે મારા બંને પગ દોરડાથી બાંધી, બંને પગ પહોળા કરીને ખતરનાક ગુંડાઓને પોલીસ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં મારતી હોય, થર્ડ ડિગ્રી ટોર્ચર આપતી હોય, એવું થર્ડ ડિગ્રી ટોર્ચર બોટાદ પોલીસે આ સોળ વર્ષના આર્યન નામના આપણા ગુજરાતના દીકરાને આપ્યું. એના ગુપ્તાંગ વિશે બહુ ગંદી, મીડિયા સમક્ષ ન કહી શકાય, ધાર્મિક લાગણી લાગણી ઉશ્કેરાય એવી બહુ જ ગંદા પ્રકારની કોમેન્ટ્સ કરી. અને હદ તો એ છે કે દિવસો સુધી આટલો બેરહેમીપૂર્વક પોલીસે કસ્ટડીમાં માર્યા પછી, એનો જીવ લે જીવ લેવાની કોશિશ કર્યા પછી, થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યા પછી જે બોટાદ પોલીસ ઝાયડસમાં એને દાખલ કરાવે છે, એ ઝાયડસ હોસ્પિટલને અંધારામાં રાખીને એમએલસી કેસમાં એવું લગાવે છે કે કોઈ જંતુ કરડ્યું હતું. જંતુ કરડવાના કારણે શરીરમાં કેવું ઈજા પહોંચે અને બેફામ પોલીસે માર માર્યો હોય, એના ચાઠા, એના ડાઘ, એના નિશાન, એના ઉઝરડા કેવા હોય એ સામાન્ય માણસને પણ સમજાય. હદ તો એ છે કે આર્યને હમણાં મેં મુલાકાત કરી ત્યારે મને એવું કહ્યું કે રાત્રે અઢી વાગે હજી પણ પોલીસના માણસો આવીને મોં ખોલીશ, ફરિયાદ કરીશ, કેસ દાખલ કરીશ તો તને મારી નાખીશું, તારું મર્ડર કરીશું, આવું કે છે સોળ વર્ષના છોકરાને. મીડિયામાં પ્રકરણ ઉજાગર થયા પછી બે દિવસ પૂર્વે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં રજૂઆત કરી, રૂબરૂ મળીને આવ્યો. ડિટેલમાં એમને કહ્યું કે આને ગુપ્તાંગમાં માર્યું છે અને બેરહેમીપૂર્વક માર્યો છે, કસ્ટોડિયલ ટોર્ચર કર્યું છે, એનો વાંક હતો નતો, ચોરી કરી હતી નથી કરી એ તો ટ્રાયલ કોર્ટ સાબિત કરશે, પણ આવી રીતે સત્તર વર્ષના માસૂમ યુવાનને જે બોટાદની પોલીસ, ગુજરાતની પોલીસ આવી રીતે બેફામ મારે છે, એમની ચરબી નેતાઓ, ભ્રષ્ટ અધિકારીઓ અને પૂંજીપતિ કોર્પોરેટ કંપનીના માલિકોની સામે ચરબી કેમ નથી દેખાડતા, એ પણ મને સવાલ થઈ રહ્યો છે. અમે ઓલરેડી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી દીધી છે. બોટાદના એસપી સાથે મારી છેલ્લા ચાર દિવસમાં પાંચ વખત વાત થઈ, આઈજી સાથે વાત થઈ, રાજ્યના મુખ્યમંત્રીને મળીને આવ્યો, Additional Chief Secretary Home Mister Manoj Das સાથે પણ વાત થઈ. આટલો સ્પષ્ટ કેસ છે. દીકરો ફરિયાદ આપવા તૈયાર છે, કહી ચૂક્યો છે, કહી રહ્યો છે કે મને માર્યો, આખી રાત માર્યો, થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યું. આટલું સ્પષ્ટ કહેવા છતાં રાજ્યની સરકાર ગુનો દાખલ નથી કરતી. એટલે પીડિત પરિવાર વતી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને મોટાભાગે આવતા સોમવારે એની સુનાવણી છે. હું અપેક્ષા રાખું છું કે સુપ્રીમ કોર્ટ ન્યાય આપે. હું ઈચ્છું છું કે સુપ્રીમ કોર્ટના સુપરવિઝન અને મોનિટરિંગ હેઠળ એક એસઆઈટીનું ગઠન થાય અને જે પણ કસૂરવાર પોલીસ કર્મીઓ છે એની સામે એફઆઈઆર નોંધી, સસ્પેન્ડ કરી, જેલના સળિયા પાછળ મોકલી એમના પણ રિમાન્ડ માંગવામાં આવે તો અમને કદાચ ખબર પડે કે ગુજરાતના કે દેશના કોઈ ગરીબ માણસને, જે દીકરો અનાથ જેવો છે, અનાથ તો નહીં કહું, એની બહેનો છે, બીજા સગા છે, માફ કરજો, પણ જે દીકરાના મા બાપ નથી એવા દીકરાને આવી રીતે બેફામ જે પોલીસે માર્યો એ પોલીસને આકરામાં આકરી સજા થવી જોઈએ, જેથી ફરી ગુજરાતમાં આવું કોઈ કરવાની, આવા કૃત્યને અંજામ આપવાની કોઈ હિંમત ના કરે.
તેના ઘરેથી પણ પચાસ હજાર રૂપિયા લઈ જવાની છોકરા કબૂલાત કરી છે અને એના પરિવારવાળાના આક્ષેપ છે કે ઘરે આવીને પણ પોલીસ પૈસા પણ લઈ ગઈ છે અને ઘરે પણ ડરાઈને ગઈ.
બિલકુલ, તો પોલીસની સામે આમાં લૂંટનો કેસ દાખલ થવો જોઈએ. એકથી વધારે પોલીસના માણસો જઈને આ કૃત્ય કર્યું હોય તો ક્રિમિનલ કોન્સ્પિરસી કહેવાય. અને અહીંયા મેં ઝાયડસના સત્તાધીશોને પણ કહ્યું કે મોબાઈલ લઈને અંદર ના જતા, આવી બધી તમે ચોકસાઈ રાખો છો તો રાત્રે બે વાગે પોલીસના કોન્સ્ટેબલો ઘૂસીને એને ધમકી આપે છે ત્યારે તમારી ચોકસાઈ ક્યાં જતી રહી છે? આ ઝાયડસની ક્રેડિબિલિટી પર પણ સવાલ ઊભો થશે આમાં. આવી કોર્પોરેટ હોસ્પિટલો જે ગરીબ માણસોને અહીંયા એડમિટ કર્યા હોય એના સ્વજનો કે મીડિયાનો કોઈ માણસ બાઇટ ના લઈ જાય પીડિતની, કોઈ કોઈ વિડીયો બનાવીને લે, એની તકેદારીને ધ્યાન રાખે છે. તો એ ધ્યાન રાખો, તમારા હોસ્પિટલના પેશન્ટને બોટાદ પોલીસ તો માણસ રાત્રે બે વાગે આવીને, અઢી વાગે આવીને તારું મર્ડર કરી નાખીશું આવી ધમકી કેમ આપી જાય છે? ત્યારે તમારી સુરક્ષા ક્યાં હોય છે? એટલે ઝાયડસના પંકજ પટેલને પણ હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું, તો અહીંયા તમે કડક સૂચના આપો અને આની પણ એક ઇન્વેસ્ટિગેશન કરાવો કે આટલો બધો છોકરાને માર્યો છે, કસ્ટોડિયલ ટોર્ચરનો ભોગ બન્યો છે, તો ઝાયડસના એમએલસી રિપોર્ટમાં જંતુ કરડ્યું આવો બનાવટી દસ્તાવેજ કેમ ક્રિએટ કરવામાં આવ્યો?
જિજ્ઞેશભાઈ, આમ સગીર બાળક છે તો જુવેનાઇલ બાબતે એના ઉપર કાર્યવાહી થાય અને કાયદામાં એવી જોગવાઈ છે?
બિલકુલ, પહેલાં તો જુવેનાઇલ એક્ટથી લઈને લાગુ પડતી તમામ કલમો કલમો હેઠળ ગુનો દાખલ થવો જોઈએ. આજે ઘટનાના આટલા બધા દિવસ થયા, સતત મીડિયા આ મુદ્દે ઉપાડી રહ્યું છું, હું બોલી રહ્યો છું.
એને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે.
સીએમને મળીને આવ્યો, રાજ્યના એડિશનલ ચીફ સેક્રેટરી હોમ સાથે વાત કરી. એના પછી બોટાદ પોલીસ એની રાહ જુએ છે. કોલોનીમાં ગોળ ભાગવો છે, પોલીસવાળાઓને બચાવવા છે, એ નહીં થવા દઈએ.
હજી સુધી ગુનો નોંધાયો નથી.
હજી સુધી ગુનો નોંધાયો નથી ને ધરપકડ પણ કરી નથી.
એસપી કહે છે તપાસ સોંપી દીધી છે.
તો તપાસ આમાં તો તપાસ તો સોંપવી જ પડે ને. તપાસ સોંપવાની વાત નથી, એફઆઈઆર કરો ને. કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો હોય એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે એફઆઈઆર is a must. ગુનો દાખલ કરવો જ પડે, ફરજિયાત છે. બોટાદ પોલીસ ગુનો દાખલ કરીને ઉપકાર નહીં કરે, એમની બંધારણની ફરજ છે, એમની જવાબદારી છે. ગુનો દાખલ કરીને તાબડતોબ ધરપકડ કરે અને દાખલો બેસાડે કે ફરી આપણા ગુજરાતમાં કોઈ આર્યન સાથે આવી ઘટના ન બને.
આ કિસ્સામાં એવું પણ જોવા મળ્યું છે કે આ હોસ્પિટલનું બિલ પણ જે મોડાસા પોલીસ ભરી રહી છે.
હવે જે આ ઘટના બની છે તેમને લઈ તેમના સગા સંબંધી શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારું નામ મુલતાની સુરેશભાઈ મોરજીભાઈ છે.
વચ્ચે જઈને બોલજો, બરાબર?
હા,
સવાલ ગમે ત્યાંથી.
આર્યને આર્યની સાથે શું ઘટના બની હતી, કઈ તારીખે બની હતી, પોલીસ કઈ રીતે એને ત્યાંથી એની અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી, ત્યારબાદ શું થયું, તમને કેવી રીતે જાણ થઈ કે આર્યા સાથે આવી કોઈ ઘટના બની છે?
મારે ઓગણીસ તારીખે મારામાં ફોન આવ્યો, ઓગણીસ ને વીસ તારીખે ફોન આવ્યો સવારમાં કે આજે એના દાદાનો ફોન આવ્યો કે તમારા દીકરાને આવી રીતે પોલીસ સ્ટેશને લઈ ગયા છે, કે તમે જ્યાં હોય ત્યાંથી ઇમરજન્સી ઘરે પહોંચો. ઠીક છે, વાંધો નહીં. હું ઘરે પહોંચ્યો. ઘરે પહોંચીને આપણે બધું હાલાત જોઈ. પછી પોલીસ સ્ટેશને ગયા. પોલીસ સ્ટેશને ગયા એટલે આપણે પૂછ્યું કે ચોરી નહીં કે આમાં પકડો છે. એટલે મેં કીધું કોઈ વાંધો નહીં, ચોરી જો એણે કરી હોય તો એને સજા આપજો, બાકી નિર્દોષ હશે તો હું છોડાવી દઈશ. ઠીક છે, વાંધો નહીં. પછી આપણે સતત એને જોવા માટે મેં બે દિવસ ત્રણ દિવસ ડેલી સર્વિસ અમે જતા. પછી ત્રણ દિવસ પછી તો એના દાદાને પણ એને પોલીસ સ્ટાફ આવીને લઈ ગયો કે ચાલો, કે સત્તર વર્ષની ઉંમર છે, એના પુરાવા માટે તમારે આવવું પડશે ને એને છોકરો એમ કે છે દાદા પાસે છે એમ કરીને એને લઈ ગયા. ત્યાં લઈ ગયા પછી એના દાદાને પણ સતત છ દિવસ સુધી મારવામાં આવ્યો છે, છોકરાને નવ દિવસ સુધી મારવામાં આવ્યો છે. ત્રણ દિવસ પછી મેં અજય રાઠોડ જે પોલીસ સ્ટેશનમાં છે અને કૌશિક જાની, એમને મેં વાત કરી કે ભાઈ, તમે આ ચોવીસ કલાકમાં કોર્ટમાં રજૂ કરવાનું આવે એ તમે કેમ રજૂ નથી કર્યું? તો એમના મોઢાના શબ્દ એ હતા કે અમે કોર્ટમાં અમે અરજી મૂકી, અમે કોર્ટમાંથી જ આદેશ છે, છ મહિના થાય બાર મહિના થાય, તમારી પાસે રાખો, તમે કોર્ટમાં તમે તમારી રીતે બધું કબૂલ કરાવો. મેં કીધું એવી કઈ કોર્ટ છે? મેં એમની સામે કીધું એવી કઈ કોર્ટ છે કે આ તમને આવી રીતે આદેશ આપે છે કે તમારે અહીંયા આગળ એમના બાબતે આવવાનું નહીં? અમને ધક્કા મારીને બહાર કાઢવામાં આવ્યા અજય સાહેબને, કૌશિક જાને. એ ઠીક છે, વાંધો નહીં. પછી અમે ડેલી તો પણ અમે જતા હતા, પણ મને શું છે બીક લાગતી હતી એટલે હું મારી વાઈફને પણ લઈને જતો હતો કે લેડીઝ હોય એટલે આપણને થોડુંક ઓલું મળે. એટલે અમે વાઈફને અમે બંને જતા. અઠ્યાવીસ તારીખે અમને દીકરાને મળવાનું ના પાડી દીધું કે તમારો દીકરો નથી. અમે કીધું પૂછ્યું કે ક્યાં છે, તો કે એને મોરબી લઈ ગયા છે ઇન્કવાયરી માટે. ઠીક છે, રાતે ગયા તો કે હજી નથી આવ્યો. બીજે દિવસે ગયા, હજી નથી આવ્યો. પહેલી તારીખે સવારે પાંચ વાગે આ કૌશિક જાની અમારા ઘરે આવીને એમ કહે છે કે તમારા દીકરાની ગંભીરતા એટલે સિરિયસ કન્ડિશન છે અને એને ઇમરજન્સી અમદાવાદ લઈ જવું પડશે. એટલે આપણે પૂછ્યું કે શું કન્ડિશન છે? એટલે કે તમે સાથે આવો અમદાવાદ લઈ જાઓ. ઠીક છે, વાંધો નહીં. હું અને મેં કીધું દીકરો ક્યાં છે? તો કે બોટાદની અંદર લકુમ સાહેબના હોસ્પિટલ. એટલે હું ત્યાં લકુમ સાહેબના હોસ્પિટલે સવારે પાંચ વાગે પહોંચ્યો અને પહોંચીને મેં છોકરાની કન્ડિશન જોઈ. એના બંને પગે એકદમ સોજા હતા અને એની કન્ડિશન એકદમ વીક હતી. એટલે મેં કીધું કે આની શું ઘટના બની? એટલે એ લોકોએ કીધું કે છોકરાને કંઈક ઝેરી જીવ જંતુ કરડવામાં આવ્યું છે. એવી રીતે આપણે આખી સ્ટોરી બનાવી દીધી કે હું એ કાંઈ વાંધો નહીં. પછી અહીંયા આગળ એમની સાથે એમ્બ્યુલન્સ હતી ને એક મારી ગાડી હતી, અને અહીંયા આગળ પહોંચ્યા એટલે એમ્બ્યુલન્સ પહેલાં પહોંચી ગઈ હતી. આ લોકો અહીંયા આગળ આવીને એવું લખાવી દીધું કે છોકરાને બે દિવસ પહેલાં એક્સિડન્ટ થયું છે અને એને કંઈ ઝેરી જીવ જંતુ કરડવાથી આને અમે એડમિટ કરીએ છીએ. અને એડમિટ કરનાર કૌશિક જાની પણ એમણે મિત્ર લખાવ્યું છે કે પોલીસ છે, એને માર્યો છે, કોઈ વસ્તુ નથી, પણ બધું ખોટું બોલીને એડમિટ કર્યો. ઠીક છે, કાંઈ વાંધો નહીં. એડમિટ કર્યા પછી આપણે એમના હાથમાં બે ફાઇલ જોઈ, જે બોટાદ હોસ્પિટલની બે ફાઇલ હતી, જે અઠ્યાવીસ તારીખની હતી. જે અમને અઠ્યાવીસ તારીખે કહેતા હતા કે મોરબી એને ઇન્કવાયરી લઈ ગયા છે, પણ એને અઠ્યાવીસ તારીખે બોટાદમાં એડમિટ હતો તે છતાં અમને જાણ નથી કરી કે તમારા દીકરાને સિરિયસ કન્ડિશન છે કે અમે એડમિટ કર્યો છે. ચાર દિવસ સુધી બોટાદમાં સારવાર આપી, અમને જાણ નથી કરી. બરોબર. આ તો જ્યારે બોટાદમાં હોસ્પિટલ બધા ગયા, હાથ ઊંચા કરી દીધા કે હવે કન્ડિશન વધારે છે, મોટા હોસ્પિટલ લઈ જાઓ, ત્યારે અમને જાણ કરી. ત્યાં સુધી અમને બિલકુલ પણ જાણ નથી કરી.
તમારી શું માંગણી છે?
મારી માંગણી એક જ છે કે અમને ન્યાય આપો, અમને કડકમાં કડક કાર્યવાહી થાય. અમને ખાલી હું સસ્પેન્ડ નથી કહેતો, અમને જેલ પણ થાય ઉપર. હું સસ્પેન્ડ નથી નહીં, કારણ કે બધા એમ કહે છે કે એને છ મહિના માટે સસ્પેન્ડ કરે, બાર મહિના માટે કરે, એમ નહીં, અમને જેલ થવી જોઈએ બસ. અમારી બીજી કાંઈ માંગણી નથી. આ લોકો પૈસાથી અમે ઘણા બધા ખરીદવા માંગીએ છીએ. અમે અમારા પાસે ઘણા બધા કોન્ટેક્ટ પણ આવી ગયા છે. હું મારા મારા ઉપર જ આવી ગયા છે. હું મારી જ વાત કરું, અમારે પૈસા નથી. આજે હું પૈસાથી વચ્ચે જઈશ તો મારા લીધે કાલે હજારો છોકરા બચી શકે છે.
કેટલા પૈસાની ઓફર છે?
એટલે ઘણા બધા એ મારું હું નહીં બોલવું, એ એ તો મારું પ્રશ્ન ઓલું છે.
ઓકે
પણ હા, એક છે, પણ હું આજે પૈસાથી ખરીદી જઈશ તો કાલ સવારે બીજા છોકરાનું આ જ ઘટના થાય, કાલ સવારે ત્રીજા ત્રીજા છોકરાને થાય. એટલે મારા પૈસા નથી જતા, મારે ન્યાય જોઈએ છે. હજારો છોકરાની જિંદગી હું બચાવવા માંગુ છું.
ઓકે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.